આણંદમાં ધોરણ 12ની પરીક્ષામાં માસ કોપીની ઘટના બની. કરમસદની સરદાર વિદ્યા મંદિરમાં માસ કોપીનો કેસ કરવામાં આવ્યો છે. માસ કોપીના કેસમાં કેન્દ્રનો તમામ સ્ટાફ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો. શિક્ષણ બોર્ડના જોઈન્ટ ડાયરેક્ટર એમ.કે. રાવલનું નિવેદન પણ સામે આવ્યું છે. કરમસદ ખાતે ગઈકાલે શિક્ષણાધિકારી વિઝિટ પર હતા. કોપી કેસ મુદ્દે બોર્ડનું ધ્યાન દોર્યું હતું તેવું પણ તેમણે કહ્યું છે. નવો સ્ટાફ મુકાયો છે, પરીક્ષા શાંતિથી ચાલી રહી છે તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે. આજે CCTV ફૂટેજ ચેક કરવામાં આવશે. જો કોઈ બાળક જવાબદાર હશે તો ચકાસણી કરવામાં આવશે. કર્મચારીઓના નિવેદન લેવામાં આવ્યા છે તેવું પણ જણાવવામાં આવ્યું છે.
ગઈકાલે ધોરણ 12 સામાન્ય પ્રવાહનું ભૂગોળનું પેપર હતું અને કરમસદની સેન્ટરની મુલાકાત લેવામાં આવી, સરદાર વલ્લભભાઈ પટેલ હાઈસ્કૂલ કરમસદની. તો ત્યાં આગળ એક બ્લોકની અંદર કોક બહારથી લખાવતું હોય એવું મારા જાણમાં આવ્યું અને જઈને તપાસ કરતા બારી બહારથી કોઈ વ્યક્તિ બોલી રહ્યું હતું, પરંતુ એને પકડવા કે જોઈએ એ પહેલાં તો એ માણસ ભાગી ગયો હતો. અને લગભગ આ ઘટના 10:45 જેવા સમયે બની હતી, એટલે બાળકોને પણ થોડું ઘણું લખાવ્યું હશે એ તો હવે આગળ એની પુરવણી જોવામાં આવે ત્યારે ખ્યાલ આવશે. એ તાત્કાલિક અસરથી ત્યાંના સ્થળ સંચાલક, તેના ખંડ નિરીક્ષકો, એનો વહીવટી બધો સ્ટાફ બદલી દેવામાં આવ્યો છે અને કાલને બપોરનું જે પેપર હતું ત્યારથી જ નવા સ્થળ સંચાલક મૂકી દેવામાં આવ્યા છે.
ટોટલ કેટલા સ્ટાફને બદલવામાં આવ્યું હતું?
ટોટલ ત્યારે સ્થળ સંચાલક હાજર હતા અને ખંડ નિરીક્ષક એક હતા હાજર અને બીજો વહીવટી, એમ કરીને ટોટલ 10થી 12 વ્યક્તિઓની સ્ટાફ બદલી દેવામાં આવ્યો છે.
આ લોકો સામે આગળ કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ?
હા, ગઈકાલે તો એમને નોટિસ આપવામાં આવેલી છે અને હવે આગળની કાર્યવાહીની જાણ માધ્યમિક શિક્ષણ બોર્ડને કરી દેવામાં આવી છે. આગળની કાર્યવાહી હવે બોર્ડ કરશે.
જે જવાબદારો હતા એમને મેં પરીક્ષાની સમગ્ર કાર્યવાહીમાંથી એમને સસ્પેન્ડ કર્યા છે. એની જગ્યાએ આખા બિલ્ડિંગમાં નવો સ્ટાફ આજથી કાર્યરત છે. બાળકો શાંતિથી પરીક્ષા આપી રહ્યા છે. જે ગેરરીતિ થઈ છે એના સંદર્ભે જે હવે પછીની જે કાર્યવાહી કરવાની થાય છે એ હાથ ધરી છે. એટલે સૌથી પહેલાં એ જે જવાબદાર હતા એમની સુનાવણી બોર્ડ ખાતે થશે અને એમાં જે કંઈ પણ બાબતો હશે એના આધારે જરૂરી લાગશે તો પોલીસ કેસ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.